Bharuch જિલ્લાના રસ્તાઓ હવે ખારી સિંગની જેમ પ્રખ્યાત થઈ રહ્યા છે, પણ તેનું કારણ ગુણવત્તા નહીં, પરંતુ તેની બિસ્માર હાલત છે. ભરૂચ વિલાયત સાયખા જેવી મોટી જીઆઈડીસીને જોડતા દેરોલ વિલાયત માર્ગ પર ટ્રાફિકનો કકળાટ જોવા મળ્યો હતો. સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી વાહનો થંભી ગયા હતા, કારણ કે એક ટ્રક ખાડામાં ફસાઈ ગયું હતું. આ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીને ખુલ્લી પાડી છે. વાહન ચાલકો અને ઉદ્યોગો આટલી હાલાકી સહન કરી રહ્યા છે, છતાં આ તંત્ર ચૂપ થઈ ગયું છે. કંપનીના કર્મચારીઓ આ ખરાબ રસ્તાઓ પરથી પસાર થઈને પણ સમયસર નોકરી પર પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય બાબત છે. પરંતુ આ સ્થિતિ ક્યાં સુધી ચાલશે? આ રોડ પરના ખાડાઓ એટલા મોટા છે કે તે સામાન્ય લોકોને પણ સ્પષ્ટ દેખાય છે, પરંતુ તંત્ર અને નેતાઓને તે દેખાતા નથી. કદાચ તેમની મોંઘી ગાડીઓ ખાડાઓને અનુભવવા દેતી નથી, એટલે જ તેઓ આ સમસ્યાને ગંભીરતાથી લેતા નથી. ડ્રાઈવરોએ વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે આ તો કાયમની સમસ્યા છે. ખાડાઓના કારણે ડીઝલનો વપરાશ ચાર ગણો વધી જાય છે, જેના કારણે તેમને માલિકો સામે શંકાની નજરથી જોવામાં આવે છે. લાગતા વળગતા અધિકારીઓ અને નેતાઓને હવે શરમ આવવી જોઈએ. લાખો રૂપિયાનું ઈંધણ વેડફાઈ રહ્યું છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. જોવાનું એ રહ્યું છે કે શું મીડિયાના અવાજ પછી પણ આ અધિકારીઓ અને નેતાઓની આંખો ખુલશે અને શું આ રસ્તાનું સમારકામ વહેલામાં વહેલી તકે કરવામાં આવશે ખરા? Bureau report, Gujarat fight news.